नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અંબાજીમાં ધાર્મિક સ્થાનોમાં સનાતન પરંપરા જાળવી રાખવા વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન સાથે પરશુરામ પરિવારનું આવેદનપત્ર. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ હેમાંગ રાવલ અને પરશુરામ પરિવારના સ્થાપક ડામરાજી રાજગોર સહિતના બ્રહ્મ અગ્રણીઓ દ્વારા અંબાજી મંદિરના વહીવટદારને એક મહત્વનું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં દાતા સ્ટેટના રાજવી પરિવારની પરંપરાગત પૂજા અર્ચના ચાલુ રાખવાની તરફેણ કરવામાં આવી છે. અગાઉ મુખ્યમંત્રીને સંબોધીને અપાયેલા આ પત્રની નકલ વહીવટદારને સોંપીને સનાતન પરંપરાઓને યથાવત રાખવા માંગ કરવામાં આવી છે. હેમાંગ રાવલે આ અંગે ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે પરંપરાગત પૂજા કરતા અટકાવવાનો નિર્ણય બંધારણની કલમ 25 અને 26નું ઉલ્લંઘન છે, જે દરેક વ્યક્તિને પોતાની ધાર્મિક આસ્થા મુજબ વર્તવાનો અધિકાર આપે છે. તેમણે સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદાઓનો હવાલો આપીને ઉમેર્યું કે ન્યાયાલયે ધાર્મિક માન્યતાઓ પર હસ્તક્ષેપ ન કરવો જોઈએ. આ નિર્ણયને અવાજબી ગણાવી તેમણે વિધાનસભામાં ખરડો પસાર કરી ધાર્મિક બાબતોને ન્યાયિક ક્ષેત્રના હસ્તક્ષેપથી દૂર રાખવાની માંગ કરી છે. પરશુરામ પરિવારના અગ્રણી ડામરાજી રાજગોરે પણ સૂર પુરાવતા જણાવ્યું હતું કે ધાર્મિક બાબતોમાં ન્યાયાલયે ખોટી દખલગીરી કરવી જોઈએ નહીં. સમસ્ત સનાતન ધર્મપ્રેમી જનતાની માંગ છે કે કોર્ટ દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય તાત્કાલિક રદ કરવામાં આવે, જેથી વર્ષો જૂની પરંપરાઓ જળવાઈ રહે. આ મામલે બ્રહ્મ સમાજ અને સનાતન ધર્મપ્રેમીઓમાં ભારે ઉત્સાહ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. Bureau report, GPMC news 24×7 live, Ambaji.
જે પ્રમાણે અંબાજીની અંદર રાજા વિક્રમાદિત્યના વંશજ એવા દાતા દરબારને આઠમના હવનની અંદર એક નાનકડી વિધિ કરતા પણ કોર્ટ દ્વારા રોકવામાં આવ્યા છે. મને લાગે છે કે આ સંવિધાનનું અપમાન છે. બંધારણના અનુચ્છેદ 25 અને 26 મુજબ દરેક વ્યક્તિને પોતાનો ધાર્મિક આસ્થા અને દરેક સંસ્થાને પોતાની ધાર્મિક આસ્થા જે છે એના પ્રમાણે વર્તન કરવાનો અધિકાર આપવામાં આવેલો છે. સુપ્રીમ કોર્ટના વારંવાર ચુકાદાઓ છે કે જેની અંદર ધાર્મિક સંસ્થાઓ અને માન્યતાઓ જે છે એની અંદર કોઈપણ પ્રકારની કોર્ટોએ કે ન્યાયાલયોએ સંજ્ઞાન ના લેવું એવું વારંવાર કહેવામાં આવેલું હોવા છતાંય આ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો છે. આ નિર્ણય સદંતર ગેરવ્યાજબી નિર્ણય છે. અમે સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને વિનંતી કરેલી છે કે વિધાનસભામાં ખરડો પસાર કરવામાં આવે અને ધાર્મિક આસ્થાની બાબતની અંદર કોઈપણ પ્રકારના ન્યાયિક ક્ષેત્રના હસ્તક્ષેપને દૂર કરવામાં આવે. સાથે સાથે આપણે જોઈએ છે કે ધજા ચડાવવા માટે થઈને જ્યારે દ્વારકાની અંદર પણ 2 દિવસ કલેક્ટર પોતે શનિ અને રવિ પોતાના હોય છે અને વીઆઈપીને ધજા ચડાવવા માટે પણ તેઓ રિકમેન્ડેશન કરતા હોય છે. આવી બાબતે કોઈ કોર્ટ હસ્તક્ષેપ નથી કરતી. અહીંયા મુખ્યમંત્રીશ્રી આવે કે વડાપ્રધાનશ્રી આવે ત્યારે મંદિરને સદંતર દર્શનમાંથી બંધ કરવામાં આવે છે, ત્યારે કોઈ વાંધો નથી આવતો, પરંતુ ધાર્મિક સનાતન ધર્મની પરંપરાઓ જે છે એ ના અટકાવવી જોઈએ અને એના માટે આજે અમે અત્રે અહીંયા આવેદન આપેલું છે.
આજે ગુજરાતના માન્ય મુખ્યમંત્રીને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની કોપી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને આપવામાં આવી છે. જે લોકોએ સમગ્ર ભારત અખંડ ભારત બનાવવા માટે પોતાના રજવાડા સોંપી દીધા અને એમના બાપ દાદાઓની વંશ પરંપરાગત પ્રથાઓને કોર્ટનો સહારો લઈ અને આ સરકાર બંધ કરવાની કુચેષ્ટા કરે છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. મા અંબા અને સર ભવાનીસિંહ દાતાના મહારાજાના નામ ઉપરથી મા અંબાનું નામ ભવાની પડ્યું છે. એવી પરંપરાવાળા સ્ટેટમાં આ પરંપરા બંધ કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય સદંતર ખોટો છે અને સનાતન ધર્મની વાતો કરવાવાળા લોકો ધાર્મિકતામાં ક્યારેય કોર્ટે દખલ ન કરવી જોઈએ અને સત્વરે આ લીધેલો નિર્ણય રદ કરવો જોઈએ એવી સમગ્ર સનાતન ધર્મપ્રેમી જનતાની માગણી છે.